વિવાનભાઈ રમે છે અમારે. શું રમો વિવાનભાઈ? તો તો ગુડ મોર્નિંગ. આપણે જાગીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને ગાડી બાડી સાફ કરી નાખી, સિરાવી લીધું, બધુંય કમ્પ્લીટ થઈ ગયું છે ને આપણે જવાનું છે પાલીતાણા. તો આપણે નીકળી ગયા પાલીતાણા સાઈડ જવા માટે. ગાડી ચાલુ કરી નાખી છે. ચાલો તો આપણે નીકળીએ પાલીતાણા સાઈડ જવા માટે, કેમ કે આપણે અહીંયા રોજનો ધંધો છે એટલે જવું પડે પાલીતાણા. તો કાંઈ નહીં, ચાલો નીકળીએ પાલીતાણા તરફ જવા માટે. અને જે બસ સ્ટેશન માવા બાવા લેવાના છે, પછી જવાનું છે. તો પછી આપણે જઈએ પાલીતાણા તરફ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હજી પાલીતાણા આટા મારવી છે અને હજી આપણે કામ પત્યું નથી, કેમ કે કામ પતતા જ આપણે વાર લાગશે, એટલે જે પાલીતાણા આટા મારવી સવારના આવેલા છે.
ચાલો મિત્રો, પછી આપણે જવાનું હતું અમરેલી, એટલે આપણે ગારિયાધારના રસ્તે ચડી ગયા છે. આપણે અમરેલી જવાનું છે તો આપણે કાંઈ વાંધો નહીં, ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જાવી અમરેલી સાઈડ.
કાંઈ નહીં, ગાડીમાં ઉતારતા ને કોઈને જઈએ છે.
ચાલો પછી મિત્રો, આપણે પડવડીથી નીકળી ગયા હતા અને આપણે પૂગી ગયા હતા ગારિયાધાર.
માવો ખાધો છે, હવે જાવી તો જો બાત પર લે તો ઠીક છે, નકર જવા દેવી ઘર બાજુ.
ગારિયાધાર તો અમારે ગારિયાધારનો રાતનો નજારો છે, જોઈ શકો છો તમે.
કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો.
પછી આ બધું અમારે ગાડીઓ લેવીસનું છે, એટલે ગાડીઓ તો રોડ ઉપર ધોમસ પડી હોય છે. કાંઈ નહીં, ચાલો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જવી આગળ. તો મિત્રો, આ છે અમારા ગારિયાધારનો સાંકડો રસ્તો. જો કેટલો સાંકડો રસ્તો છે. આમાં આમાં સામે બે વાહન મળ્યા હોય તો બે વાહનને અટવાનું રહે. અને અહીંયા આપણે બોસરમાનું મંદિર આવે છે સાંકડા રસ્તામાં મસ્તીનું. તો અહીંયા બોસરમાનું મંદિર છે. કાંઈ નહીં, ચાલો આપણે આગળ જવા દઈએ. સાંકડા રસ્તામાંથી બહાર ગાડી ગાય ગા કાઢી લેવી, નકર કાંઈક વાહન આવશે તો ફીસોમ ફીસ થાહે, તો ગાડી ગાય ગા બહાર કાઢી લેવી. ત્યાંથી આપણે મિત્રો પૂગી ગયા છે વાવડી. આ આવી ગયું છે મિત્રો વાવડી ગામ છે. વાવડી ગામનો આ ગેટમાં લાઇટ બાઇટનું ડેકોરેશન છે, બધું મસ્તીનું કરેલું છે. જો આપણે આ બધું ગામ વાવડી છે. કાંઈ નહીં, ચાલો આપણે તો વાવડીથી બહારે નીકળી જાવી. ચાલો તો વિડીયોમાં તમે બધાય બન્યા રહેજો.
વાવડીથી નીકળી મિત્રો પૂગી જાય છે આપણે શાખપુર ગામ. જો આ શાખપુર ગામ છે. અહીં આગળ શાખપુર ખોડિયા માતાજીનું મંદિર આવશે, તમને મંદિર પણ ડુંગરો બતાવું. કાંઈને જુઓ, આ માતાજીનું મંદિર છે. શાખપુર ડુંગરા માથે ખોડિયામાં બિરાજમાન છે. જુઓ તમે, આ રાતનો નજારો છે એટલે બરોબર ડુંગરો દેખાશે નહીં. જો દિવસે હોત તો ડુંગરો તમને ચોખ્ખો દેખાત. કાંઈ નહીં, વિડીયોમાં.
તો આપણે પૂગી ગયા છીએ અમરેલી અને આપણે ટિફિન ને બિફિન ને બધું હારવાર છે. ટિફિન ને એવું બધું રાતનું જમવાનું હારવાર છે, કેમ કે રાતે પછી કેટલા વાગે બપોરના ભૂખ્યા હતા એટલે ટિફિન હારે રાખવા પડે. કાંઈ ને હાલો તો આપણે અમરેલી જઈને જમી લઈએ. કાંઈ ને તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જવા દેવી અંદર, કેમ કે અંદર પછી ફોનનું લગભગ અલાઉડ નહીં હોય, અલાઉડ નહીં હોય એટલે પછી વીડિયો બીડીયો કાંઈ આપણે બનશે નહીં. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો અને નવીન કાંઈક મળશે, સિંહ બી જોવા મળશે, તમને બતાવીશું. કાંઈ નહીં તો ચાલો જાવી અંદર, કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો.
હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. બીજા દિવસ થઈ ગયો છે. આપણે જતા આજે અમરેલી, એટલે રાતે આપણે આવવામાં થઈ ગયું હતું મોડું, કેમ કે રાતે આવ્યા એટલે વાગી ગયા છે ત્રણ અને અત્યારે વાગી ગયા છે આઠ, એટલે જાગીને શિરાવા બેસી ગયા છે. એટલે શિરાવામાં છે આપણે સેવ ટમેટાનું શાક છે, ફાફડી છે, આ લીલા ગાંઠિયા છે, રોટલી છે, ખીચડી છે અને છાશ છે અને કઢી છે. જો એટલું આપણે શિરાવામાં છે. અને અહીંયા જો અમારા વ્યૂ લોકો વિજ્ઞાન કરે છે. હું વિજ્ઞાન કરે છે?
રસ્તો બંધ કરો રે.
હું કરે? જાવ દે. હાલો તો તમે બધા શિરાવા. કાંઈ નહીં, હાલો આપણે શિરાઈ લેવી.
હાલો દોસ્તો, તો આપણે શિરા કમ્પ્લીટ થઈ ગયા હતા. અને જો તમને એક વસ્તુ બતાવું, અમારે વિવાનભાઈ ક્યાં સડી ગયા છે. જો અમારે વિવાનભાઈ માથે સડી ગયા છે ગાડી માથે, અને જો એ ક્યાં બેઠા છે. જોવો હવે ગીત ગા હો.
લાગે કદાઈ નજરું મારા મામા અધૂરા લયા મારી બધું મન બામવાના ઓરતા.
હા મોજ, હા ઓલ લગાવ, ઓલ લગાવ.
એ મારા મારા લાગે ઘરે.
તો આવી મોજ છે અમારા ભાઈ ઘરે, અમારા બધાને વિવાહની વિવાહની બધાની મોજે મોજ જ હોય રોજે રોજ. તો એ એ કાંઈ હિસકારા વળ ખાય છે, આવું છે બધું. અને આપણે તડકે ઊભા છીએ, કેમ કે ટાઈટ બહુ છે એટલે તડકે ઊભા રહ્યા છીએ, કેમ કે ઘડીક મજા આવે. વિવાહની રમત જુઓ તમે બધાય, જુઓ ગાડી માથે ચડી ગયો છે અને આવી રમત કરે છે. બોલો, જુઓ જુઓ જુઓ. કાંઈ નહીં તો ચાલો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જવી, કેમ કે આપણે જવાનું છે લગ્નમાં. કાંઈ નહીં તો હાલો પછી મળીએ. હાલો જય માતાજી દોસ્તો. તો આપણે જવાનું છે ઘેટી લગ્નમાં અને આપણે બધા ચાર થઈને જવા દેવી ઘેટી તરફ. જોવો બધા ચાર થઈ ગયા છે. હમ ચાલો તો આપણે હવે લગ્ન કરવા નીકળી જવી અને પછી મળીએ ઘેટી જઈને. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો ઘેટીએ. તો ચાલો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ ઘેટી તરફ જોવા માટે. અને જો આ ચાલુ રસ્તે છે આપણે, અને આપણે ગાડીમાં પેટ્રોલ પુરાવાનું છે. તો હાલો પેટ્રોલ જઈને મળીએ.
ચાલો મિત્ર, પેટ્રોલ ખૂટી ગયું તો ગાડીમાં, તો પુરાવા પોગી ગયા છે. મારા વિવાનભાઈ તો અહીંયા પોગી ગયા છે.
મમ્મી.
ચાલો, ગાડીમાં પેટ્રોલ પુરાઈ ગયું છે, ગાડી આવી ગઈ છે અમારી.
હાલો બેજો ગાડીમાં. તો ચાલો આપણે પેટ્રોલ પુરાવીને આવી ગયા છીએ અને ઊભા છીએ પેટ્રોલ પંપે જ છે. અને તો હવે જવા દેવી ઘેટી સાઈડ, એમ કે સૌ પરિવાર બધા નવા નવા કપડાં પહેરીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો કાંઈ નહીં, ચાલો જ આવી ઘેટી તરફ.
વિવાનભાઈ રમે છે મારે. શું રમો વિવાનભાઈ? હે, તો આપણે પૂગી જશે ગેટી અને અહીંયા લગ્નમાં પૂગી જશે અને મામેરા ભરાય છે અહીંયા. જો પછી અહીંયા મંડપ મસ્તીનો હતો એટલે પછી અમને એમ થયું કે લાવો થોડુંક આપણે પેન્ટિંગ સેન્ટિંગ ફોટા બોટા પાડી લઈએ. પછી આપણે કરી દીધું વીડિયો શૂટિંગ ચાલુ, ફોટા પાડી લીધા, બધું પાડી લીધું. કેમ કે મંડપનું કામ બહુ સરસ હતું એટલે દેખાવ બહુ સારો આવતો હતો. અને આપણે લગ્નમાં આવ્યા હતા અને વીડિયો ન ઉતારીએ એવું બને બને જ નહીં, એટલે આપણે ઉતારી લીધો વિવનભાઈનો વીડિયો. કાંઈ નહીં, તો ચાલો આપણને લાગી ગઈ છે ભૂખ, તો જાવી પછી આપણે જમવા તરફ. કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો પછી આપણે આવી ગયા જમણવાર તરફ, કેમ કે જમવાનું બધું ચાલુ થઈ ગયું હતું. કેમ કે અમને પણ ભૂખ લાગી હતી ને આપણે લગ્નમાં આવ્યા હતા જમવા માટે જ આવ્યા હતા, તો ચાલો આપણે પણ જમી લઈએ. તો પછી આપણે થાળી લઈ લીધી અને જો જમવામાં આ બધું જમવામાં હતું, પૂરી હતું, પટ્ટી ભજીયા હતા, બટેકા ભૂંગળા હતા, દાળ ભાત હતા અને પાપડ હતા, એવું બધું હતું. તો ચાલો આપણે હવે જમી લેવી, જમીને પછી મળીએ.
હાલો તો ફાઇનલી દોસ્તો, આપણે લગ્નમાંથી વહી આવ્યા હતા અને લગ્નમાંથી આવીને વહી ગયા હતા અમરેલી જવા માટે. અને હવે અમરેલીથી ઘરે પૂગી ગયા છીએ અને વાગી ગયા છે અગિયાર. તો અત્યારે જમવા બેસી ગયા છીએ અને જમવામાં આપણે બન્યું છે ગાંઠિયાનું શાક છે અને બાજરાનો રોટલો છે અને રોટલી છે, એટલી વસ્તુ છે જમવામાં. તો હાલો તમે બધા જમવા, ચાલો તો આપણે જમી લેવી. કાંઈ નહીં, હાલો જમીને પછી મળીએ. ચાલો દોસ્તો, તો વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને કાંઈ નહીં હવે ઊંઘ આવે છે. અમરેલીથી જઈને આવ્યા હતા, લગ્નમાં જઈને આવ્યા એટલે થાકી ગયા હતા, એટલે કાંઈ નહીં હવે તો સૂઈ જાય. બધાને ગુડ નાઇટ. કાલે મળવી નવા વ્લોગની સાથે. કાંઈ નહીં, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. કાંઈ નહીં, બધાને બાપા સીતારામ, ગુડ નાઇટ.